આપણે હમણાં રોડ ઉપર ખાડા ખોદે છે, તેમાં કઈ કહે છે કે ભૂગર્ભ ગટર બનાવશું, એ શું છે?
એમાં એવું છે, એ ક્લીન સિટી, સ્વચ્છ સિટી બનાવવા માટે થઈ અને ભૂગર્ભ ગટર યોજના છે.
હમ.
એટલે આખા સિટીમાં ભૂગર્ભ ગટર નાખવાની છે.
હમ. તો આ વચ્ચે વચ્ચે આવડા મોટા મોટા અમુક જગ્યાએ ખાડા મૂક્યા ઈ હું?
એ આ પાઇપલાઇન નખાય, પાઇપલાઇન નખાય અને વચ્ચે જે કુંડી મૂકવાના છે, એ કુંડી મૂકી અને જે રહેઠાણ હોય ને એના કનેક્શન એ કુંડીમાં જોઈન્ટ કરવાના.
હમ. હમ. પછી ઈ કનેક્શન એમાં આપણા બધાનું પાણી એમાં કેવી રીતના જોઈન્ટ થશે?
એ કુંડી હોય ને, એ કુંડીમાંથી અહીંયાથી આપણું આ ટૂંકમાં પીવી આપણો પીવીસીના પાઇપ દ્વારા કે ગમે એ પાઇપ દ્વારા એમાં કનેક્શન એમાં જોઈન્ટ કરવાનું.
હમ, બરોબર.
હમ.
તો આનાથી ફાયદા શું થાય આ બધું કરે?
એનાથી ફાયદા, ઓપન ગટર છે એને બદલે પેક ગટર, એટલે મચ્છરને આ તેને ઓછું ને એવું કંઈ ન થાય એના માટે થઈને એવો પ્લાન છે, એવો એવું લાગે છે.
હમ, બરોબર. અને આમાં ભૂંગળા છે એ અંદર નાના નાના ફિટ કર્યા તો એમાં આપણું આ બધું પાણી જઈ શકશે એટલામાં?
એ જો મેન વાત એ છે કે હવે એને વિચારવાનું છે કે પાણી જાય કે ન જાય, બરોબર?
હમ.
કેમ કે આપણે બે બાજુ ઓપન ગટર છે, એમાં એક ફૂટ એકના ભૂંગળાના, બાર ફૂટના બાર ઇંચના રિંગના ભૂંગળાની એટલો તો ફ્લો આપણે જાય છે.
હમ.
પેલા પેલા ત્રણ ચાર દિવસનો જે પાણીનો વારો એનો અભ્યાસ કરવો જોઈએ.
હમ.
પછી બીજા નંબરમાં આ જ અભ્યાસ એને મોટા સિટીમાં જઈને કરવો જોઈએ, ક્યાં વીક પોઈન્ટ છે, ક્યાં શું પરિસ્થિતિ છે, શું પરિસ્થિતિ નથી, એનો અભ્યાસ કરવો જોઈએ.
હમ.
એ પછી ખબર પડે. આપણે ઓપન ગટર બે બાજુ એક એક બાજુ છે ને બે બાજુ જે ભૂંગળા છે, આખા સિટીમાં જે સિટીમાં જ્યાં નજીકમાં જે વોકરો ના આવે ત્યાં એ જ ભૂંગળું નખાય છે, અને અહીંથી આખે આખું જે જાય છે, બરોબર, એમાં એ જ ભૂંગળું નખાય છે.
હમ.
એટલે જ્યાં મોટો વિસ્તાર છે, મોટો વિસ્તાર જેને એનો જે નિકાસનો પાઇપ લંબાવવાનો છે એમાં એ જ ભૂંગળું નખાય નખાય છે, ને ટૂંકું છે એમાં એ જ ભૂંગળું નખાય છે.
હમ.
એટલે પ્રશ્ન એ સર્જાય, કેમ કે આપણે જે બે બાજુ ઓપન ગટર છે એમાં બાર ઇંચ બાર ઇંચના રીંગના ભૂંગળાના માપનું પાણી આપણે જાય છે, તો બે ફૂટનું તો આપણે જ થઈ ગયું.
હમ. હમ.
આ ભૂંગળા ઓછામાં ઓછા અઢાર ઇંચની રિંગવાળા ભૂંગળા એને મૂકવા જોઈએ તો આ પ્રશ્ન ન સર્જાય.
હમ.
આમાં પરિસ્થિતિ એવી થાય કે જ્યારે પાણીનો વારો આતે હશે ને ત્યારે એ પાણીનો ફ્લો જતો હશે ને, નીચાણવાળા જે મકાન હશે ને, નીચાણવાળા જે જૂના બાંધકામવાળા મકાન હશે એના ટોયલેટ બાથરૂમના છે ને એનો પાણીનો ઘડીકમાં નિકાસ નહીં થાય.
હમ.
એનો નિકાસ પૂરો નીકળી જાય પછી એનો નિકાસ થાય, ત્યાં લગી એનો નિકાસ નહીં થાય.
નીકળી. હમ.
એટલે ક્યાંક આવી પરિસ્થિતિ સર્જાય. પછી બીજા નંબરમાં પ્રશ્ન એ થાય કે આ ફરિયાના બધા કનેક્શન એમાં આપેલા, બરોબર, પાઇપમાં નાખશે.
હમ. હમ.
હવે ચોમાસા વરસાદ થાય ત્યારે શું થાય કે એ બધું જે આ પાણી છે એ બધું ટોયલેટ બાથરૂમમાં જેને નીચાણવાળા વિસ્તારમાં સામું ચડશે.
હમ. હમ.
કેમ કે અહીંથી આપણે જાય તો અહીંથી વાં લગીનો ચાર ફૂટનો ગેપ છે, બરોબર?
હા.
અહીંથી ફ્લો થાય એટલે તો ઓલા લોકોને ભૂંગળામાંથી દાબ કરીને ટોયલેટ બાથરૂમમાં પાણી નીકળશે.
હમ.
ભૂંગળા મોટા હોય તો એકી સાથે ફ્લો મોટો હોય, એકદમ ફ્લો નીકળી ગયો હોય તો વાંધો ના આવે.
હમ.
આ ભૂંગળા તો નાના છે, આમાં તકલીફ એ પણ ઊભી થાય.
હમ. અને આ ઉપર જે આ ઢાંકણા ફિટ કર્યા છે કુંડીમાં, એનું ઈ ક્યારે તૂટી જશે એવી કઈ તકલીફ થાય તો શું થાય?
એ ઢાંકણા તૂટશે ને, ઢાંકણા મજબૂત ને એવા હશે તો વાંધો નહીં, પણ એ તૂટશે ને તો આપણે ઘણી વખત સમાચારમાં જોતા હોય કે કુંડીમાં જો આપણે મોટા સિટીમાં છોકરું સાયકલ હાંકતું અંદર પડી ગયું, ભાઈ ચોમાસા ચાલુ વરસાદ ને ઓલો ગાડી લઈને જતા હોય ને ભપ દેને અંદર પડી જાય, એટલે એમાં ક્યાંક આવું થાય.
હમ. હા. એ હમ.
કામ સારું છે, પણ આમાં પેલા વહેલા તો એનું નિરીક્ષણ કરવું પડે કે એની પાણીની ફ્લોની કેટલું છે, પછી એને પાણીને કેટલું લાંબુ ખેંચી જવાનું છે, તો એ પ્રમાણે એમાં ભૂંગળા એમાં નાના મોટા મૂકવા પડે.
પાણી કેટલું જાય છે?
હવે અહીંથી સીધે સીધું પાણી કોઈ નહેરમાં કે એમાં નીકળી જતું હોય તો એમાં આ નાનું ભૂંગળું મૂક્યું તો વાંધો ના આવે.
હમ. હમ.
હવે આ બધા ભૂંગળા પેલા આમ ખેંચાય, પછી પાછી અહીંથી એક લાઈન આપવામાં આવશે ને એ પાછું આમ થઈને આખા ગામ હોણું તેના પાણી છેક ગામને ઓલે છેડે નદીને ઓલે કિનારે નીકળશે પાણી.
હમ.
તો જ્યારે આપણે વરસાદ પડતો હોય ને ત્યારે આપણે આખા રોડમાં પાણી ફેલાઈ જાય, આખા રોડમાં પાણી ફેલાઈ જાય, બરોબર?
હા. હમ.
તો બધા પોતપોતાનો ફરિયાનું પાણી છે એ બધી ચોકડીમાં થઈને બધી ભૂંગળામાં જતું હોય.
હમ.
તો અહીંયા ઊંચાણ વાળાને તો વાંધો ન આવે, તો નીચાણ વાળાને તો બિચારાને ટોયલેટ બાથરૂમમાં પાણી નીકળશે નહીં, સામું ટોયલેટ બાથરૂમમાં પાણી ચડશે,
એને તો અત્યારે સમસ્યા છે, તો પછી તો થવાની જ છે.
એટલે તકલીફ જ થવાની છે. એટલે પહેલાં વહેલા તો ગ્રાઉન્ડ લેવલનું હોમવર્ક કરવું જોઈએ. ચોમાસામાં જે પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિમાં પહેલાં જોવું જોઈએ, પછી મોટા સિટીમાં જે આપણે ઢાળવાળાના આ રીતના વિસ્તાર છે એ રીતનું એનું ઇન્સ્પેક્શન કરવું જોઈએ ને એ પછી એ રીતની ડિઝાઇન બનાવવી જોઈએ.
ખબર હોવી જોઈએ.
અહીંયા નવનું ભૂંગળું મૂકે ને વાંય નવનું ભૂંગળું મૂકે ને નિકાસમાં નવનું ભૂંગળું મૂકે, તો એ પાણી ક્યાંથી નીકળે?
હમ. હમ.
ઉપરમાં એક ડોલ જ પાણી ઢોરાતું હોય ને અહીંયા આવે તો પચાસ ડોલ પાણી થતું હોય ને વાં જાય તો પચાસ બેરલ પાણી થતું હોય. અહીંયા વાંય નવના ભૂંગળામાં નીકળવાનું, વાંય નવના ભૂંગળામાં નીકળવાનું. એટલે એ પ્રમાણે એને આયોજન કરવું પડે કે વાં નવનું ભૂંગળું મૂક્યું તો અહીંયા આવ્યું તો અહીંથી અડધેથી એકનું ભૂંગળું મૂકવું પડે, અહીંથી આમ ગયું તો એને દોઢનું ભૂંગળું મૂકવું પડે, મેન જે હોય તો એમાં એને એ પ્રમાણનું બેનું અઢીનું ભૂંગળું મૂકવું પડે, ત્યારે કોઈ પાણીનો ફ્લો ભેગો ન થાય. એટલે આવું હોય. આ ભૂગર્ભ ગટરમાં છે ને મને તો એવું નથી લાગતું કે આમાં સફળ કેટલીક થાય, કેમ કે ઘણા બધા મોટા સિટીમાં ભર ઉનાળે ઢાંકણા ચલતા હોય, ઢાંકણા ઉડે ગેસના, ગેસ એમાં કુદરતી રીતે ગેસ બને એમાં.
હમ. હા, એ તો જોઈએ આપડે હવે થાય પછી ખબર પડે કે આ સફળતા છે કે નિષ્ફળતા.
એ તો હવે આવનારા સમયમાં ખબર પડે, વરસ દિવસ પછી ખબર પડે.
હમ. હમ.